કે પરમાત્મા આગળ ખેડૂત લાચાર છે. દરેક ખેડૂતોના સપના રોળાઈ ગયા છે. ઘણા ખેડૂતોના સપના મોટા મોટા હતા પણ રોળાઈ ગયા છે. દરેક પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું વિડીયોના માધ્યમથી કે આ જેટલું નુકસાન બનાસકાંઠામાં થયું છે.
હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. ને અત્યારે કમોસમી વરસાદના લીધે ખેડૂતોને ભારેથી અતિ ભારે નુકસાન થયું છે ને આ નુકસાનને ધ્યાનમાં રાખીને આપણા ગુજરાતના સેલિબ્રિટી કનવરજી વાધણીયા એક વિડીયોના માધ્યમથી સરકારને અપીલ કરી છે અને ગુજરાતની મીડિયાને પણ અપીલ કરી છે. મીડિયાને અપીલ કરીને કહ્યું છે કે તમે તમારી આજુબાજુના વિસ્તારના ખેડૂતો જે છે એમના નુકસાનને કવરેજ કરજો અને સરકાર સુધી એમની વાતને પહોંચાડજો. અને સરકારને પણ અપીલ કરી છે કે ખેડૂતો માટે થોડું ઘણું જે પણ કંઈ થાય, એમના પાકને નુકસાન થયું છે તો એમના પાકનું યોગ્ય વળતર મળે એવી અપીલ કરી છે. તો આપણે એ વિડીયોને જોઈએ અને જાણીએ કે કનવરજી વાધણીયાએ શું અપીલ કરી છે.
જય જવાન જય કિસાન. ગઈકાલે ડુંગળીનો વિડીયો બતાવ્યો હતો તો ડુંગળી બહુ સારી હતી. અમને પણ આશા હતી કે ડુંગળી બહુ સારી થશે. આજે જો આજે રાત્રે વરસાદ પડ્યો, એમાં પિનલબેન બતાવો, લગભગ અમારા ડીસામાં ચાર પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. તો જેના કારણે ડુંગળીના પાક, શાકભાજીના પાકને, બટાકાના પાકને મોટું નુકસાન છે. મગફળીના પાકને પણ મોટું નુકસાન છે. દરેક પાકની અંદર ખૂબ મોટું નુકસાન છે. ખરેખર કે પરમાત્મા આગળ ખેડૂત લાચાર છે. દરેક ખેડૂતોના સપના રોળાઈ ગયા છે. ઘણા ખેડૂતોના સપના મોટા મોટા હતા પણ રોળાઈ ગયા છે. દરેક પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું વિડીયોના માધ્યમથી કે આ જેટલું નુકસાન બનાસકાંઠામાં થયું છે આ કમોસમી વરસાદથી, એ સરકાર સુધી પહોંચે અને બતાવજો, જેથી કરીને એમને ખબર પડે. તાત્કાલિક ધોરણે એમના જે વિડીયો છે એ બતાવજો. જો આ ડુંગળીનો પાક હતો ટોટલ, મને તો એવું લાગે છે કે બે દિવસ પાણી ભરાઈ રહેશે તો નિષ્ફળ જાય મારો પાક તો લાગે છે. તો અમારા બટાકાના આ વખતે જેના મોઘા મોઘા બિયારણ પંદરસો બે હજાર રૂપિયે બિયારણ લાવ્યું, અઢારસો પચાસ બે હજાર રૂપિયા અમે ખાતર લાવ્યું છે. અને બટાકા હવે કટિંગ કર્યા પછી વરસાદ અચાનક આવ્યો છે, તો મને એવું લાગે છે કે દસ દિવસ બટાકા વવરાય એવું લાગતું નથી આ વિસ્તારમાં, ડીસા પંથકમાં. તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન આવે એવું દેખાઈ રહ્યું છે. તો હું પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે ભગવાન હવે તો ખમૈયા કરો. ખરેખર ચોમાસું બગાડ્યું છે, ઉનાળું બગાડ્યું છે ને હવે શિયાળો તો કરવા દો, નહીતર ખરેખર અમે ખોટું કર્યું છે, મનુષ્ય ખોટું કર્યું છે, પણ પશુ પંખીએ ખોટું નહીં કર્યું હોય, ઢોર ઢાંખરે ખોટું નહીં કર્યું હોય. માટે અમે લાચાર છીએ. હું પણ અમારા ખેડૂતોની સાથે છું અને ભગવાનને પ્રાર્થના કરું કે વરસાદ રહી જાય અને ખેડૂતોને સારા પાક થાય એવી.
તો મિત્રો, આ હતો એ વિડીયો. કનવરજી વાધણીયા જે ગુજરાત ખેડૂત સેલિબ્રિટી તરીકે ઓળખાય છે અને એમણે દરેક ખેડૂતો માટે ચિંતા વ્યક્ત કરી છે અને દરેક મીડિયાવાળાને પણ અપીલ કરી છે. અને હું પણ કહું છું કે દરેક મીડિયાએ ખેડૂતોને જે જે કંઈ પણ નુકસાન થયું છે એ કવરેજ કરીને સરકારશ્રી સુધી પહોંચાડવામાં મદદ કરે, જેથી કરીને આપણા ખેડૂતો જેને અન્નદાતા કહી શકાય એવા ખેડૂતોની થોડી ઘણી હેલ્પ થઈ શકે અને સરકારશ્રી એમને યોગ્ય વળતર આપે એવી હું પણ વિનંતી કરું છું. ને દરેક મીડિયાને પણ કહું છું કે આપ શ્રી દરેકે ખેડૂતોની મુલાકાત લેજો ને એમનું જે જે નુકસાન છે એ પોતાની ચેનલમાં બતાવજો.